તો નમસ્કાર મિત્રો, Gujarat Job Update માં આપનું હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે નીરજ. તો આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે સારીમાં સારી ફેસિલિટી Krishna Maruti Pvt Ltd company છે તે કરાવી રહી છે કે મિત્રો, તમે જો આ કંપનીમાં સાથે જોડાશો, તમે દસ કર્યું છે, બાર કર્યું છે અને આઈટીઆઈ કર્યું છે, તો તમે સાથે જોડાશો તો સારામાં સારી એક ઓપોર્ચ્યુનિટી કહેવાય. શું કે મારુતિ કૃષ્ણા મારુતિ સુઝુકી રહી એ તમને મોકો દઈ રહી છે. તો આપણે આના વિશે આગળ જાણીએ કે જો મિત્રો, એ તમને જો કંપનીમાં કામ જડશે અને diploma ઇન ઓટોમોબાઈલનો કોર્સ કરાવશે અને પૂના યુનિવર્સિટીનું તમને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. અને કૃષ્ણા મારુતિ સુઝુકી રહી એ કારનું જે કારનું કામ છે તમને કરાવવામાં આવશે અને પગાર પણ સારામાં સારી સેલરી પણ આપવામાં આવશે. તો આપણે વાત કરી લઈએ, જોબ પ્રોફાઇલ સ્ટુડન્ટ ટ્રેનર રહેવાની છે અને તમારી એજ અઢારથી ત્રીસ વર્ષમાં હોવી જોઈએ. અને તમારું ક્વોલિફિકેશન શું વાત કરીએ તો મિત્રો, દસ કર્યું હોય, બાર કર્યું હોય તો પણ ચાલશે અને તમને સ્ટાઇપન્ડ મળશે તેર હજાર આઠસો અને અટેન્ડન્સ બોનસ બારસો રૂપિયા સારામાં સારા જળશે અને ઓટી તમારી એક કલાકની સિત્તેર રૂપિયા પણ આપવામાં આવશે. વાત કરીએ તો મેલ અને ફિમેલ અપ્લાય કરી શકે છે. જ્યાં સ્કેનર છે, તમે સ્કેન કરી અને અપ્લાય પણ કરી શકો છો. તો આપણે વાત કરીએ કે તમે જો આમાં કંપનીમાં જોડાશો તો તમને ભેગું એક diploma પણ તમને ભણાવવામાં આવશે, એટલે Learn and Earn, એટલે તમે ભણી પણ શકશો અને કમાઈ પણ શકશો. તો વાત કરીએ બાકી બેનિફિટની તો ઓજીટી છે, ઓન જોબ ટ્રેનિંગ તમને આપવામાં આવશે, તમને યુનિફોર્મ અને પીપીઈ પણ આપવામાં આવશે. તો તમારા માટે સારામાં સારી ઓપોર્ચ્યુનિટી કહેવાય. અને કાર બનાવવા મિત્રો, એસેમ્બલી જે છે એમાં પ્રોડક્શનનું કામ હશે, ક્વોલિટી એવું છે તેનું કામ રહેશે. અને વાત કરીએ તો કેન્ટીન પણ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. અને બીજું તો આપણે આગળ વાત કરીએ કઈ રીતના આપને અપ્લાય કરવાનું અને તેના નંબર પણ છે નીચે, તમે વાત કરી શકો છો કે તમારે આ કરવું હોય. જો તમે દસ કરેલું છે અને તમારે diploma કરવું છે તો સારામાં સારી એક ઓપોર્ચ્યુનિટી કહેવાય. કેમ કે મિત્રો, દસ કરી અને તમારે ત્રણ વર્ષ diploma કરવો એ કરતાં તમે જોબ પણ કરી શકશો અને આ diploma નું પણ પૂરું કરી શકશો. તો આપણે જોઈએ કે એ પ્રમાણે diploma થશે જેનું સર્ટિફિકેટ માન્ય હશે અને બધી જગ્યાએ ચાલશે. તો આપણે જોઈએ કે કઈ રીતના તમે તેને વાત કરી શકો છો.
તો પહેલાં લોકેશનની વાત કરીએ આપણે, તો આ બેચરાજીમાં મહેસાણા જિલ્લો છે, ગુજરાતમાં મહેસાણા જિલ્લો બહુચરાજીમાં આવેલું છે. આ જે કંપનીનું પ્લાન્ટ છે ત્યાં તમને ટ્રેનિંગ પણ આપવામાં આવશે, એટલે ચિંતા કરવા જેવી વાત નથી. અને તોય એવું હોય તો જો આ સુખદેવ સર અને દિલીપ સરના નંબર આપેલા છે, તો તમે એને કોન્ટેક કરી અને આ કંપની વિશે તમે વધારેમાં વધારે માહિતી મેળવી શકો છો. અને અવાનવા આપણે વિડીયો લાવતા રહીશું. અને જો તમે આ ચેનલને સાથે હજી જોડાણા ના હો તો તમે જોડાઈ જજો. અવાનવા વિડીયો આપણી આ ચેનલમાં મૂકવામાં આવશે અને તમને ઇન્ફોર્મેશન પણ સારામાં સારી મળી જશે કે તમારે જો દસ કરેલું હોય કે IT કરેલું હોય તો તમને આરામથી જોબ જડી જશે. અને diploma કરેલું હોય કે પછી ડિગ્રી કરેલી હોય તેમાં પણ સારામાં સારા પેકેજ આવતા હોય એ તમને આ આ ચેનલમાં જાણ કરવામાં આવશે. એટલે તમે આ ચેનલ સાથે ના જોડાણા હો તો જોડાઈ જાજો. Thank you.